ફળ એ ઘરેથી કાઢવાનું છે ફળ, ફૂલ અને વાસણ, અને રાંદલ માટે કોરી સાડી, ચણિયો અને બ્લાઉઝ અને પાંચસો ગ્રામ નિવેદ માટે મીઠાઈ. બાકીનું ટોટલી વસ્તુ આવી ગઈ. ઘરેથી જે કાઢવાનું હતું મેં તમને કાગળ આપ્યું હતું, એટલી વસ્તુ તમારે તૈયાર કરવાની.
આપ્યું મસ્ત.
બાકીનો બધો પ્રોગ્રામ મારી પાસે છે. જેટલી વસ્તુ આવી એમાં જે કાંઈ પેકો પેક પડ્યું રહે વધે એ પાછું દેવાની છૂટ હોય, પણ પેકો પેક વધવું પડે, બરાબર? વાપરો તો તોડો, નકર તમે કાંઈ તોડવાનું નહીં. આની અંદર અલગથી અગિયાર શ્રીફળ છે, જ્યાં જરૂર પડે ત્યાં વાપરવાના, વધે એ પાછા, પણ ચાંદલાવાળું કંકુવાળું રિટર્ન નહીં લાવવાનું, બરાબર?
બાકી પાછા
પણ આ શ્રીફળ તમારે અલગથી ખાસ યાદ રાખવાનું. વરાજો જ્યાં હોય ને પછી શ્રીફળની જરૂર પડે, એટલે વરાજો જે ગાડી હોય ને એમાં જ શ્રીફળ રાખવાના, એટલે એ જ્યાં જાય ત્યાં જ જરૂર પડે, બીજે જરૂર પડશે નહીં. હવે જેટલી વસ્તુ આવી એમાં એક કીટ જ એવી છે કે આપણે જાનમાં લઈ જવાની, બાકીનું બધું ઘરે છે. ત્રણ વસ્તુ જ ફાર્મમાં છે, પાટે બેરનું, ઢોલ વધારનું, સાંકડો વધારનું, મામેરું. બાકી ફાર્મમાં બીજું કોઈ વસ્તુ નથી. બાકીનું ગણેશ સ્થાપન ઘરે છે, રાંદલ ઘરે છે.
નથી ઘરે, ન્યા જ છે, ન્યા જ છે,
પણ મંડપ તો તમારે ઘરે જ કરવાનું થશે.
ન્યા જ છે.
ન્યા
તો ઠેક બધું ત્યાં જ છે.
બે દિવસ આમ વયા જઈશ કાલથી.
તો તમને બે બોક્સ ભરાવું એ પ્રમાણે તમારે ભરવાના, કારણ કે ઘરે લગ્ન તો અહીંયા જવાના ને,
ઘરે કોઈ વસ્તુ નહીં, લગન નથી આવવા.
એ બોક્સમાં જ ભરજો.
લગ્ન નહીં થવાના. તો મારે તમને બે બોક્સમાં અલગ અલગ બધું મુકાવવું પડશે.
હા, એટલે એટલે ઈ ઘરે
રાંદલ ઘરે તેડવાના કે ઈ ન્યા? એ ઘરે એ તો આવીને છે ને આપણે.
રવિવારે છે સાહેબ.
હા, એ તો આપણે લગ્ન પતી ગયા પછી વહુ આવે પછી તેડવાના.
હા હા,
તો એ એક કીટ આપણે ઘરે રાખવાનું, બાકીની બધી વસ્તુના બે ભાગ પાડી દેવાના. જાનની કીટ રહી આખી અલગ જ છે, તો ફાર્મમાં જાવ ત્યાં જ મૂળ બધું કરવાનું એમાં ને એમાં જ.
બધું હોટલ છે.
એટલે એ હોટલમાં બે દિવસ રોકાવાનું છે, તો બધું ત્યાં વપરાય જાય ત્યાં સુધી મૂળ એને યુગ છે, એટલે કાંઈ અલગ પાડવાનું નથી. મૂળ એક જાનની કીટમાં તમને બતાવવાની, અલગ મૂકવાની, અને રાંદલની કીટ ઘરે મૂકવાની. ચલો, સૌથી પહેલા લગ્નમાં આવશે ટોપલી ફેરવવાની. ટોપલી ફેરવામાં એક કિલો સાકર ટુકડા, અઢીસો કાજુ ટુકડા, અઢીસો બદામ ટુકડા, અઢીસો દુબઈ કેન્ડી. બોલાય ચાર વાર, ફેરવાનું ત્રણ વાર. લગ્ન આવે ત્યારે બેઠા ગીતમાં અને મંડપને મામેરું બે હારે જ હોય. ત્રીજી વાર ફેરવો એટલે વધે ખરું, ઘટે નહીં. એટલે ટોપલી ફેરવાનું કટિંગ કરેલું બધું જુદું જુદું છે.
હું યાદ રહ્યું આમાં?
જે ટોપલી આમાં ન હોય, ટોપલી તમારે
ટોપલી એમાં છે.
ટોપલી છે
ઘરે હોય.
ટોપલી છે છે છે
મારી પાસે, લઈ આવીશું.
ટોપલી ફેરવવાનું વસ્તુ મુખવાસ ઘરે છે, ટોપલી ઘરે છે, ડ્રાયફ્રૂટ કટિંગ કરેલું આવી ગયું.
પહેરવાનું ઈ વસ્તુ ઈ આવી
બધું અલગ અલગ છે. જેટલું ફેરવવાનું થાય એટલું જ ભેળવવાનું, બધું નહીં ભેળવવાનું. પછી બીજી વાર ઘટે ત્યારે ફરીને ભેળવવાનું, ત્રીજી વાર ઘટે ત્યારે ફરીને ભેળવવાનું. તો આની અંદર બધું આવી ગયું.
ઈ આખું દઈ દઉં.
એને રાખવાનું અહીંયા. લગ્ન આવે ત્યારે આપણે શરૂ કરવાનું.
ભેળવવાનું કાંઈ નહીં, કટિંગ કરેલું.
ટોપલી ફેરવાનું લખાઈ ગયું, બોર્ડ મારેલું.
ચાલો, બધા ઉપર સ્ટીકર મારેલા છે. આ તો તમને એમ તસલ્લી થવી પડે કે બધું આવ્યું છે, એટલે મારે તમને ડિટેલ આપવી પડે, નકર બધા ઉપર ટેગ મારેલા છે.
અમારે ગાંઠિયું સોપડી છોડવું પડે બીજું.
હે હા, એટલે આ જે ટોપ મારેલા છે ટેગ, એટલે કઈ કરવાનું જ
અમારે ગાંઠિયું બીજું છોડી છોડીને જોવું પડે.
આ આ ભાઈનું
નથી.
એ સમજાઈ ગયું.
બહુ હારું.
સમજાઈ ગયું? ચલો, હવે તમારા ઘર પહેલા લગ્ન આવે છે. લગ્ન આવે ત્યારે તમારે વેવાઈને પાછું વાળવાનું. જે છોકરાઓ ટ્રેવું લઈને આવે એ ટ્રેવુમાં આપણે પાછું વાળવાનું. સવા શેર સાકર, અઢીસો મગ, સો ગ્રામ મેથી, એક શ્રીફળ અને એક કંકોત્રી. પાંચ વસ્તુ ટ્રે ખાલી કરીને આપો એટલે આપણે વેવાઈને પાછું વાળી દીધું. ઉપર લખેલું છે લગ્ન આવે ત્યારે પાછું વાળવાનું. હવે આવશે તમારા ઘરે લગ્ન.
લે બધું આપી દીધું.
જે ગોર લગ્ન લઈને આવે એ ગોરને આપણે શીખ આપવાની. તો આની અંદર છે લગ્ન લઈને આવે ત્યારે ગોર દાદાને આપવું. જે ગોર લગ્ન લઈને આવ્યા છે એને આપણે શીખ આપવાની પાંચ કિલો ઘઉં ને એક કિલો ગોળ. આ શીખ આપો એટલે તમારો વહીવટ પૂરો, તમારો વહીવટ મેં કર્યો, ભાઈઓ એનો વહીવટ કરે. આવ્યા ગયાનું ભાડું, પેરામણી, કપડાં, પૈસા જે કાંઈ આપવાનું છે.
એ જોવા દ્યો મને, જોવું છે.
નહીં બોલવાનું હોય છે.
કેમેરો શરૂ છે, ડિસ્ટર્બ નહીં.
હમણાં સમજાવે.
આમાં કેમ આ લોકો લગ્ન કરશે?
લગન તો કરતા જ હોય ને બધા, થોડી જોઈ ગયા.
છોકરાને ચેન્જ જ રાખ્યા હતા, આ શરૂ થઈ ગયા.
જોવું તું જોવું તું.
હમણાં આપી દઉં પછી જોજો. તો આ ગોરદાદાને શીખ આપો એટલે તમારો વહીવટ મેં પૂરો કર્યો. આવ્યા ગયાનું ભાડું, પેરામણી, કપડાં, પૈસા જે કાંઈ આપવાનું એ આદમી આપે. જો વેવાએ ના પાડી હોય ત્યાંથી ન લેતા તો તમારે અગર પૈસા ન લે પણ શીખ લે, બરાબર? તો આ આવી ગયું તમારે ગોરને આપવાનું. આ ત્રણ કીટ તમારા લગ્ન આવે ત્યારે પૂરી. હવે આવશે આપણે મંડપ મુહૂર્તમાં. મંડપ મુહૂર્તમાં જે કાંઈ ગોરનો પૂજાપો હોય મારા હિસાબે બધું ટોટલ આવી ગયું. જેમ કે ઘઉં, ચોખા, રૂ, બાકસ, ઘી, અબીલ, ગુલાલ, કંકુ, ચંદન, સોપારી, સૂકો મેવો, તજ, લવિંગ, એલચી, માણેક સ્તંભ, મીંઢોળ, કુંડું, રૂમાલ, સલી મીંઢોળ, સાદો મીંઢોળ, બધું જ એની અંદર છે. લાલ લીલું સ્થાપન બધું જ નખાઈ ગયું. આ કીટ મૂકો એટલે માણેક સ્તંભનો પ્રોગ્રામ તમારો પૂરો. મંડપનો ઉપર ટેગ મારેલો છે, વાંચીને જ કરવાનું. પછી આવશે તમારે આ પાટે બેહારવાનું.
નહીં છોડો તો હાલશે ભાઈ, આ સમજી જાય.
મારે અંદર એડ કરવાનું છે બતાવીને, એટલે મારે છોડવું તો પડે ને.
પણ સમજી જાય એટલે પછી હાલી જાય.
ના, એવું નથી, આની અંદર નાખવાનું. ચલો હવે મંડપ મુહૂર્ત પતી ગયું. હવે એની ઉપર ટેગ મારેલો છે પાટે બેરવાનું. હવે પાટે બેરવાની રસમ શરૂ થઈ. પાંચ રસમ આવશે. પાટે બેર ઉતરવાનું, પીઠી કરવાનું, જળવાસવાનું, ઉકળી ઉતરવાનું, પાવ ભરવાનું. આની અંદર વસ્તુ છે નીચે ઉકાળે મગનો સાથીઓ, ખોવડ, રંગીન જુવાર, સેકન્ડનું પીઠીનું પેકેટ, પીઠી માટે વાટક્યો, ફઈ માથા પૂરે રૂ, મીઠું, જીરું, પાંચ ખંડ પૂરેલા, એક રૂપિયો, એક સોપારી, એક પાપડ ને પાંચ વાનાની પૂરી. ઉતારના ત્રણ શ્રીફળ. મંદિરે ભાઈ પાહો ભરીને જાય તો ચાર રસ્તા જાતા ઉતરવાનું, આવતા ઉતરવાનું, મંદિર દળતું મૂકવાનું. પછી અલગથી આવશે તમારા ઉકળીનું ખાજું. પછી આવશે બે ટાઈમના ઇન્ડિયા પીંડિયા, જાય તાર અળશો કળશો, આવે તાર ઓખણા પોખણા, બે ટાઈમના ઇન્ડિયા પીંડિયા. પછી આવશે ફાર્મમાં નોતરવાની ઉકળી. ફાર્મમાં ફાર્મમાં છો, હોટલમાં હોટલમાં તો ઉકળી નોતરો તો ગમે રિલેટિવના પાકીટમાં નાખવાનું. પછી જ્યારે જાન પાણીને આવે ત્યારે વહુ ઉઠાડવા જાય ત્યારે લઈને આવવાનું. યામાં
ઉકળીને અહીંયા ઉતારી લેવાનું.
હવે તમારે પાણી સીધું ઘરે આવવાનું છે કે હોટલમાં રોકાવાનું છે?
રોકા નથી, એ બધું ત્યાં પતાવીને પછી છેલ્લે હુવા જવાનું અહીં ઘરે.
એમને ઘરે વી આવવાનું ને પછી
બાકી વધામણા ઓલા આપણે પોખણા
પોખણા પોખણા બધું ત્યાં જ
આશીર્વાદ ને બધું ત્યાં
ને બધું ન્યા જ છે.
કરવાનું. હા, તો ઉકળી ત્યાં જ મૂકવાની હોટલમાં જ. પછી જ્યારે તમારે ઓખણા પોખણા થઈ જાય, છેડા છેડી છૂટે, પછી કળશો લઈને પાછું વહુને લઈને જવાનું.
કોડીની રમવાનું બધું ન્યા જ છે.
ઉકળી જ્યાં મૂકી હોય, જે વોચમેન કે જે હોય એને આપી હોય, ત્યાંથી આપણે ઉઠાડીને લઈ આવવાનું. એટલે પાટે પહેરવાનું, પાટે ઉતરવાનું, પીઠી કરવાનું, જળ વાસવાનું, ઉકળી ઉતરવાનું, પાવ ભરવાનું, બધું આવી ગયું.
આમાં
હવે જળ વાસવાના હરિયા, ઉકળીનો દીવડો, મગ મીઠું, આ બધું તમને વહુ મોકલે, બરાબર? એટલે આ આવી ગયું પાટે બેહારવાનું. હવે આવશે તમારે પહેલું અખ્યાણું ઢોલ. પહેલું અખ્યાણું ઢોલનું, સવા કિલો ઘઉં, સવા શેર ગોળ, અઢીસો પતાસા, એક શ્રીફળ ને કવરમાં રોકડા સો રૂપિયા. આ અખ્યાણું આપો ઢોલવાળાને એટલે બધો પ્રોગ્રામ પૂરો. પાંચસો પાંચ હજાર જે કાંઈ દેવાના એ જેન્ટ્સ બોલ્યા હોય એ ચૂકવે. તમારે જે બૈરાન દેવાના છે એ આમાં આવી ગયા, કવરમાં નાખેલા છે. આ અખ્યાણું ઢોલ વધારીને આપો, આની અંદર પૈસા હોય જ.
સો રૂપિયા નાખી દીધો.
આ અખ્યાણું આપો એટલે પ્રોગ્રામ પૂરો. આપણે કાંઈ લેવા દેવા નહીં, બાકીનો આદમી સમજે. હવે જવાનું સાંકડો વધારવા. જો કુંભાર હોય, આવ્યા હોય કે ન હોય, મેં તમને
એને
સાંકડો છે ખાલી.
અખ્યાણું આપ્યું હોય તો દેવાનું, ન હોય તો આને ખાલી ટ્રેમાં લઈને જવાનું, દેખાડવા સાંકડો વધારવા ગયા, છેલ્લે પાછું લઈને બોક્સમાં મૂકી દેવાનું, લગન પતે મને જમા કરાવી દેવાનું, એટલે બિલમાં માઇનસ થઈ જાય.
કે બારી બંધ કરવાનું કહું છું. બારી બંધ કરે.
તો સાંકડા નખિયાણામાં સવા કિલો ઘઉં, સવા શેર ગોળ, અઢીસો પચાસ એક શ્રીફળ અને કવરમાં રોકડા સો રૂપિયા. એટલે સાંકડો વધારવાનું આવી ગયું. હવે આવશે તમારા બે ગણેશની માટલી. એકમાં ઈષ્ટદેવનો વાસ હોય, એકમાં કુળદેવીનો વાસ હોય. બે ગણેશ સ્થાપનામાં આપણે મૂકવાની, બેની સાક્ષી લગ્ન થાય. તો હવે તમને બે બોક્સ અલગ કરાવીશ.
આ મંડપ મુહૂર્તનું, આ પાટે બેહારવાનું, આ ઢોલ વધાવવાનું, આ સાંકડો વધાવવાનું અને સાંકડાને બે માટી. આ ત્રણ કીટ તમારે અલગ, લગ્ન આવે ત્યારનું અને મંડપના દિવસનું.
તમે આમ લઈ જાઓ, મામી આમ લઈ જાઓ, મારે શું કરવાનું?
પછી આપણે સીધું જાનમાં જ જવાનું, એની કીટ હું અલગ કરાવીશ.
બરાબર હવે છે.
ઘડીક બોક્સ રહેવા દો.
હું એ ભાઈને જ જોતી હતી, મામી વસ્તુ ઉપર
હવે આવશે તમારે તમારે પિરિયા મામેરું ભરશે. મામેરું ભરે ને ભાભી એટલે તમારે ચુંદડીની શેર રાખીને ભાભીને પાછું વાળવાનું, મામેરિયાને પાછું વાળવું. સવા શેર સાકર, અઢીસો મગ, સો ગ્રામ મેથી, એક શ્રીફળ અને કવરમાં શગુનના સો રૂપિયા. પછી તમે પૈસા, કપડાં, પેરામણી, દાગીનો જે રિટર્ન આપો એ તમારી ફોર્માલિટી. જે સકનનું હતું એ મેં કરી દીધું. આ કીટ પાછી આપો એટલે વળી ગયું. તો લગ્ન આવે તેથી ત્રણ કીટ પૂરી. વળતે દિવસે તમારે મંડપ કરવાનો, પછી પાટનું કરવાનું, ઢોલ વધારવાનો, સાંકડો વધારવાનો, મામેરિયાને પાછું વળવાનું, આખો પ્રોગ્રામ પૂરો. હવે આવશે તમારે જાનનું. આ જબલું છે જાનમાં લઈ જવાનું, ઉપર લખેલું જ છે. આની ઉપર જેટલી વસ્તુ મૂકવું એ આ જબલામાં ભરી અને તમારે બોક્સમાં મૂકવાનું, પણ દેખાય એમ રાખજો. જ્યારે જાન પરણવા જાય ત્યારે તમારા જોડે રાખવાનું, કારણ કે આ બધી વસ્તુ ત્યાં વાપરવાની. સૌથી પહેલા આવશે તમારા વધાવાના ચાર ડબ્બા. આની અંદર પાંચ પતાસા, બે ચોકલેટ, બે ખારેક, કાજુ બદામ, દ્રાક્ષનો પડો નાખીને કમ્પ્લીટ વધાવાના ડબ્બા તૈયાર. પછી જાનમાં લઈ જવા માટે અંતરપટ, પાટ પથાણું, શેડા બંધણું અને વરમાળા. હોય બધું છોકરાવાળાનું, પણ છોકરીઓ લે છે. મેં તમને ફોર્માલિટીમાં આપ્યું, જરૂર પડે, માગે કે ઘટ્યું, ગડબડ થઈ તો તમારે વાપરવાનું, નકર પેકો પેક મને પાછું જમા કરાવવાનું. તો જાનમાં લઈ જવા માટે વધારવાના ડબ્બા, અંતરપટ, પાટ પથાણું, શેડા બંધણું, વરમાળા. પછી જાનમાં લઈ જવા માટે માથું ગુથાવાની કીટ. આની અંદર આવશે એક રૂપિયો, એક સોપારી, એક શ્રીફળ, અઢીસો સાકર, એક તેલની શીશી, એક દાંતિયો, એક સિંદૂર પૂરવાની ડબ્બી. આ કીટ મૂકો એટલે માથું ગુથાવાનું પૂરું. ઓનલાઈન વીટી, ઘડિયાળ, બ્રેસલેટ જે લીધું એ પહેરાવાનું.
એને હારું પહેરાવે.
ખાસ યાદ રાખવાનું, વીટી લીધી હોય તો કાલથી જ ફાર્મમાં જાઓ તો જે આંગળીમાં આવતી એ આંગળી પહેરી જ લેવાની અત્યારથી જ. એટલો દાગીનો આપણીથી હચવાય નહીં, જેન્ટ્સ આઘા હોય માથું ગુથાવા ટાઈમે. એટલે જ્યારે માથું ગુથાવો ત્યારે તમારા હાથમાં જ કાઢી અને વહુને પહેરાઈ દેવાની. એટલે વીટી વીટીને ઠેકાણે, શોખના શોખના ઠેકાણે વહુને પહેરાઈ દેવાની, ખોવાય નહીં કાંઈ નહીં.
લઈ ગયા બિચારા.
હાથ અડાડીને ફોટો પાડી
એટલે કાલ સાંજે જ તમારે વીટી પહેરી લેવાની અહીંથી નીકળો ત્યારે. એટલે એટલો દાગીનો હાચવવાનો. આ કીટ આની ભેગી, આ જબલું ભરી અને ઉપર ટેગ છે એટલે દેખાય એમ રાખવાનું. પછી આવશે છેલ્લું અખિયાણું ગોળનું. સવા કિલો ઘઉં, સવા શેર ગોળ, અઢીસો પચાસ એક શ્રીફળ અને કવરમાં રોકડા સો રૂપિયા. જાન પાણી આવે, ઓડિયે પડિયે રમે, શેડા છેડી છૂટે ત્યારે છેલ્લે ગોળ દાદા અખિયાણું માગશે. આ ઈ અખિયાણું ઢોલનું, એટલે ગોળનું, ઈ મૂકવાનું તમારે આની ભેગું, કારણ કે આ કીટ બધી પતી જાય ત્યારે આ એક કીટ વધશે અને આમાં બધું પૂરું થઈ જાય કે આમાં પૂરું થઈ જાય, મૂળ બધું એક જ જગ્યાએ છે. મેં તમને બે ભાગ પાડી દીધા. હવે આવશે તમારા બધા રમકડા છે એ છૂટા પડાવી દઉં.
હજી એક માણસ હતો.
એ તો રાંદલનું એ છેલ્લે સમજાઈ દઉં, કારણ કે ઘરે છે ને એટલે. આ માણેક સ્તંભ રોપવા માટે વાંસની ખીજડાની ડાળી.
એ બંધ કરો.
પછી આવશે તમારે બે ટાઈમનું પંચામૃત બોટલ. આ મૂકવાનું છે બે ફ્રીજમાં, એમાં એક લઈ જવાનું છે તમારા મંડપમાં, એ એને ભેગું મૂકું છું. આ એક મૂકવાનું ફ્રીજમાં રાંદલનું છે.
મૂકી દો બધું.
પછી આવશે તમારું ઉપણી. તમારે અગર હોય કે ન હોય, હું લાવ્યો છું, જરૂર પડે તો કાઢવાની, ન જરૂર પડે તો પાછી દેવાની છે તમારી પાસે. તો આ જાનની કીટમાં મૂકું છું, કારણ કે તમારા જાનમાં કદાચ અટવાઈ ગયું, ભૂલાઈ ગયું તો વરાજાન ખંભે તમારે નાખવાની રહેશે, કારણ કે ભાડાના કપડાં હારે ખેંચ કયો, ઉપણી કયો,
ખેસ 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 છેડા છેડે એક જ
બધું એક જ કહેવાય.
ઉપવસ્ત્ર કયો, બે એક જ કહેવાય.
એટલે તમારે ન્યા ભાડાના કપડા ન બંધાય, પણ ઘરની ભૂલી ગયા હો તો આમાં જ કાઢજો, અને જ્યાં જરૂર પડે મેં મૂકીશ, ન વાપરો તો મને પેકો પેક પાછી.
હા,
પછી આવશે હું એને ઘરે તૈયાર છે એને
મંડપ મુહૂર્તમાં તમારે ન જોઈએ રાખવાનું ઉપર.
પલ્લુ
ઘરે હોય ને
કીધું.
ત્યાંથી આવી ગઈ.
ચુંદડી ને એ તો છેડા બંધુ આપણે ઘરે જ હોય ને.
પલ્લુ ઘરે
ચલો પછી આવશે આ સંપૂર્ણ પરણીને આવે એના, આ પરણીને આવે એના ઇન્ડિયા પીંડિયાના, પણવા જાય એના.
ઇન્ડિયા.
હવે તમારે બધું ત્યાં જ છે, એટલે આને જઈ ત્યાં તમે ગણેશ સ્થાપન કરો કે મંદિર જે તમને આપ્યું હોય એમાં મૂકજો, નકર આ જડશે નહીં. આ અટવાઈ ગયું એટલે પૂરું, કારણ કે ગણેશ સ્થાપનમાં મૂકો તો ત્યાંથી પગે લાગીને આપણે પણવા જવાનું છે ને પરણીને પાછું ત્યાં જવાનું છે, એટલે જાતી વખતે ત્યાંથી લઈને કરવાના અને પરણીને આવીને પાછા ત્યાંથી જ લઈને કરવાના. એટલે આને ન્યા જઈને ગણેશ સ્થાપનમાં મૂકવાના. તમે હેલ્પમાં જે હોય ને એ ખાસ ધ્યાન રાખજો. તમે બે છો ને તો તમે આ મુકાવજો, બરાબર?
આને યાદ રે એટલે આને રાખ્યો. ઈ ઈ તો તૈયાર છે.
આ ગણેશ સ્થાપન કરો ને ત્યાં જ ગણેશ સ્થાપનમાં મૂકવાનું, એટલે તમને પાક્કું યાદ રહે કાંઈ પડ્યું છે, નકર આ ભૂલાઈ જશે ને આડું અવળું તો પછી છેલ્લે કેવરાવશે, તો એ મૂકવાની ભેગું. પછી આવશે તમારે આ સાદા ચોખા બધે ચાંદલો કરવા માટે, રંગીન ચોખા તમારે ઢોલ વધાવવાનો, સાંકડો વધાવવાનો, મામેરું વધાવવાનું, છાપ બધું લગન લગન વધારવાનું બધું આનાથી કરવાનું.
છે
આ બે ચોખા બધે વધાવવાનું, એટલે આને મૂકવાના આપણે પખવાની થાળીમાં. પણ શરૂઆત કરવાની એન્કોરથી, કારણ કે લગન આવે ત્યારે વાપરવાના છે, એટલે એ બાજુ મૂક્યા મેં. પછી છાપમાં મૂકવા માટે છ બોટલ ડ્રાય ફ્રૂટ, બીજી બોટલ ક્યાં મૂકી? એ લે, એક બોટલ રહી ગઈ, એ તમને મોર્નિંગમાં આપી જશે.
એક રહી ગઈ, હવે કાલ આવશે.
છ બોટલ ડ્રાય ફ્રૂટ, છાપમાં મૂકવા માટે બે સાદા શ્રીફળ અને સવા કિલો સાકરનો પડો.
એ મૂકવાનું
શ્રીફળ હોય.
લગ્ન લખે ત્યારે.
જો ત્રણ ત્રાસમાં ચડાવવાની, કોઈ ડેન્ડટ કે ફફેડો અત્યારે કોઈ કરતું નથી. સગાઈ હોય તો બધું કરવાનું, કારણ કે આપણે કપડાં ચડાવીને ખાલી કરીને આવવાનું હોય. લગ્નમાં બધું બતાવવાનું, પાછું લઈને આવવાનું, ઠેકાણે પાડવાનું. એમાંય તેમ પાછા પાછા હોટલમાં છો, એટલે ત્રણ ત્રાસમાં ચડાવવાનું. એક ત્રાસમાં શક્કરનો સાકરનો પડો, છ બોટલ ડ્રાયફ્રૂટ અને બે શ્રીફળ, એક ત્રાસમાં વહુના દાગીના અને એક ત્રાસમાં ચપ્પલ ને પર્સ પહેરાવાનું. ઈ આ ત્રણ ત્રાસ લઈને જવાનું, સાપ ચડાવી દેવાની. મોડિયા ઉપરની હાડી જ્યાં પડી હોય એને આડીને ઊભી પાટલી વાળવાની, પાટલી વાળી પીન મારીને રેડી કરી જીપલોક કવરમાં નાખવાની હાડીને, એની અંદર આ મોડિયો નાખી દેવાનો.
ઈ કયો લાવો.
જ્યારે સાપ ચડાવવા જાવ તો પાટલીવાળી હાડી ખંભે નાખી મોડિયો બાંધીને તમારે જવાનું. વહુને મોડિયો બાંધીને પાટલીવાળી હાડી અહીંથી એના ખંભે મૂકીને ઓઢાડી દેવાની, કામ પૂરું.
ઈ ઈ એમ ગોલવાડિયા નથી.
એ હલારી છે,
અમે અમે હા ઓલા છે.
તમે તો ગોલવાડિયા છો ને,
નહીં, અમે હલારી.
નહીં, નથી.
ગુજરાતી, અમે
હલારી છો તો તમારે
ગુજરાત.
ગુજરાતી.
તો છાપમાં જ મૂકવાનું હોય.
છાપમાં જ મૂકવાનું. ગુજરાતી છો ને તમારે છાપમાં મૂકવાનું.
હા, અમારે પહેરવાનું હોય
ગુજરાતી.
મને એમ કે હલા ગોલવાડિયા છો એટલે
ને.
ના ના ના, ગોલવાડિયા.
તો તમારે ગુજરાતીમાં ફરજિયાત આ મોડિયો રહ્યો ને છાપમાં જ મૂકવાનો, ને એનમાં લઈ લે ને એનમાં ચડાવી દે, આપણે કાંઈ નહીં,
છાપમાં જ હોય.
હા,
બરાબર? હા, હવે આવશે તમારા માણેક સ્તંભ રોપવા માટે રેતી. હવે આ તમારે રાંદલનું
રેટી
માણેક સ્તંભનું કુંડું.
બધું જ કીટમાં આવી ગયું, ખાલી તમારે રેતી નાખવાની હતી, રેતી આવી ગઈ.
મંડપ મુહૂર્તમાં આવી.
આ કીટની અંદર છે બવળા રાંદલ તો સાત શ્રીફળ, બે છોલેલા, પાંચ આખા, એક રાંદલ તેડો ત્યાર વધેરવાનું, વળાવો ત્યાર વધેરવાનું, ચાર લોટાનો અને એક વળાવો ત્યારે હારે આપવાનું. ટોટલી અબીલ ગુલાલ, કંકુ, ચંદન, સોપારી, સ્થાપન, ઘઉં, ચોખા, જુવાર બધું જે આવે પૂજામાં બધું આવી ગયો. પ્લસ અંદર છે તમારે રાંદલનો શણગાર, કટલેરીની બે ડીશ, ચુંદડી, મંગળસૂત્ર, બંગડી, નેન પોલિશ બધું જ આમાં છે. તમારે ખાલી એક કોરી સાડી, ચણિયો, બ્લાઉઝ મૂકવાનું રહ્યું. એમાં છવ્વીસ ગોણી, ચાર વધની, ત્રીસ ગોણી, ત્રીસ કાંડિયા, બધું જ આવી ગયું. જ્યારે તમે ગોણીયું કરો ત્યારે કાંડિયા બાંધવાના.
એ નાખવાનું આની ભેગું.
એટલે ખબર પડે કેટલી ગળણી છે, કઈ છે.
હવે મંડપ મુહૂર્ત થઈ જાય, પાટે પહેરાઈ જાય, ઢોલ વધાવાઈ જાય, સાંકડો થઈ જાય, મામેરું થઈ જાય, પછી તમારે છાપ ચડાવવા જવાનું છે કે પહેલા ચડાવવા જવાનું છે?
સગાઈ આગલે દિવસે ત્રેવીસે, પરમ દિવસે જ છે.
અગાઉ આગલે દિવસે જી આવવાનું છે છાપ
હા
આંટી આંટી આપણે તો ચાકડો વધારવાનું હોય.
ચડાવવામાં. ઓકે,
હા,
હા
હોય તે ને
હા, હોય.
હોય, છોકરાને હોય ને
સાંકડો
એટલે આપણે ઉકળી હોય ને એટલે ન્યા
છોકરીને હોય.
ગુજરાત
ના, ઈ જ ચાકડો
ભાવનગર તો એમ નહીં, ભાવનગર ઈ કરે છે, અહીંયા ચાકડો.
એ મને પૂછો ન્યા નહીં, મને પૂછો.
આને બધું ખબર પડે છે.
અઢારે વરણમાં ઢોલ સાંકડો
ચાકડો
મને
બધું જ આવે,
ફરજિયાત
ખ્યાલ છે,
હોય કે બેઠ્યા ન હોય એટલે એટલે ઓલા ઓલા
પણ ફરક એટલો કે અત્યારે શહેરમાં કુંભાર ન હોય.
એમ હું નથી કેતી.
મોટર નું પૈયું હોય ને એના ગાડીના પૈને કરવાનું.
હા, ગાડીનું પૈડું શીશે, ગાડીના પૈડાને પોખે પણ કરવાનું એવું હોય વધાવવામાં કે વિષ્ણુ ચક્ર કહેવાય, એટલે જે ચક્ર હોય ને એને વધાવે, એટલે ગાડીનું પૈડું વિષ્ણુ ચક્ર જ કહેવાય.
આ લોકો તો છે જ ચાક
કુંભાર કદાચ આવે કે હોય, હોય કે
એ તો ફાર્મમાં હોય જ,
ફાર્મમાં હોય છે
આવે, ન
એ તો મને
અત્યારે, કાલે હતું તે.
હોય તો કોઈ ટેન્શન નથી.
ખબર
એમાં એવું છે
છે છે એ
છે જ, એ તો હોય જ, માટલું
કદાચ ન હોય તો મેં તમને
સાંકળો ને
લીધે
આખ્યાણું આપ્યું, કદાચ બાય
સાંકળો.
અને ઢોલ વાળાને બોલાવ્યો છે, ઢોલ
ચાન્સ ખબર વગર આવ્યા કુંભાર તો દ્યો.
હા,
એ હોય જ,
વાળો આવે
એ સાડા છ આવતા.
હોય જ.
અને ઢોલવાળાને તમારે કહેવાનું જ હોય, સમજાણું? દાંડી મારવા આમ થાય આવે જ તે લોકો.
કહેવાનું જ હોય.
સાડા છ એ કીધું હતું.
એ ડાન
અને કોઈ ન આવે તો તમારા ગામના ઢોલવાળાને તમે કીધું હોય, પણ મૂળ આવે ખરો, ખબર હોય ને.
ઢોલ વાળા
અને આ સાકરનો પડો છે તમારે મામેરિયા મૂકે ને મામેરું ભરે ત્યારનો, એટલે અહીંયા નહીં, આની ભેગો જ રાખવાનો.
તમારે ફ્લાઇટ નહીં હોય.
ક્યારનો એટલે
ત્યાંથી બોલાવ્યા હતા બિપિનના ફ્લેટમાં.
તમે મામેરિયા હાટું મગાવ્યું હતું કે નહીં?
હા, એની માટે એક છાબમાં હોય,
તો મામેરિયા મામેરું ભરે ત્યારે એક સવા
તાર ભાભી
નંબર આપીને ગયા તમે.
કિલો સાકરનો પડો અને બે શ્રીફળ મૂકવાના.
એક છાબની ટ્રેમાં હોય.
તમારે લાંબી વાટ છે એટલે ખાલી એક સાકરનો પડો લાવ્યો છું અને બે શ્રીફળ આમાં લઈને તમારે મૂકી દેવાનું, એટલે તમારે પીરિયાનું આવી ગયું. સમજાઈ ગયું કે નહીં? તમને સમજાઈ ગયું ને બા? તમારે ધ્યાન રાખવાનું, એટલે તમને કહો આજ બધું ઉપરથી જ જાય.
મને તો યાદ જ નથી રહેતું.
બાય મૂકો સમજાય.
સાકર સવા કિલો, આ કટ્ટામાં અગિયાર શ્રીફળ છે,
તારે જલસા કરને.
સારું વાંધો નહીં.
એમાંથી મૂળ ત્રણ ચાર જ વપરાય, બધા વધે જ.
હવે અમે બધાય છીએ, આ બધી ખબર છે અમને.
એમ બધાને આપીએ એટલે અમને ખબર હોય, બધા મેં પૂરી દીધા છે, એટલે હવે ક્યાંય જરૂર નથી. આમાંથી મૂળ એક અળસો કળશો કરવા હાટું તમે લેશો, એ ગણેશ સ્થાપનમાં મૂકવા હાટું. કદાચ એ લોકો બહાર આડાવડા જાય તો આમાંથી ઉતારવા હાટું તમારે કાઢવાના.
ઈ તો વરઘોડો ચડે ને ચોકડી આવતી હોય તો આપણે માથે જ ઉતારવું પડે ને.
ઈ હા, ઈ મૂળ ઈ જાવ ત્યારે પહેલી ચોકડી અને પૌણીને આવે ત્યારે પહેલી ચોકડી.
એક જ આવે છે.
તો મૂળ ચાર શ્રીફળ આમાં જોઈએ, આમાં અગિયાર શ્રીફળ છે. તો મામેરું ભરે ને ત્યારે સાકરનો પડો અને મામે તમારા પીરિયાના આમાં બે શ્રીફળ દઈ દેવાના, કાઢી લ્યો, આ મૂકો એટલે
એમાં જ બે શ્રીફળ.
એણે કીધું તે ઉતારી લ્યો, પછી ઘડી ઘડી ફોન ન કરવા.
તમારું કામ પૂરું. અત્યારે મૂકું છે એને ભેગું, કારણ કે તમારે બધું એક જ જગ્યાએ છે, એટલે મારે તમને આ રીતે જ આપવાનું રહેશે.
કોનો ફોન? હા.
પણ આ એક બોક્સ અલગ રાખજો અને આ કીટ ભરીને આ બોક્સમાં મૂકજો, એટલે બધું ખાલી થાય એટલે
હા, બરાબર.
તમે બોક્સ જ કરી દો ને.
જાનની કીટ જ વધે. આ બે પડ્યા એમાં ક્યાં પૂછવાનું છે? અને આ મૂકવાનું ફ્રીજમાં અને આ રાખવાનું ઘરે. આખા લગન પૂરા. તમારે ડ્રાયફ્રૂટની બોટલ રહી ગઈ.
એક.